નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોટા સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ પણ કરી લેજો. નવા વર્ષ ગુજરાતના અનેક જિલ્લામાં કમોસમી વરસાદની આગામી 6 દિવસ વરસાદનું એલર્ટ કરવામાં આવ્યું. આણંદ જિલ્લામાં દિવાળીના દિવસે જ ગેસના સિલિન્ડરો લેવા લાંબી લાઈનો, હજારો ગ્રાહકો ગેસના બાટલા વગર મુશ્કેલીમાં મુકાયા. મધ્યપ્રદેશના ખજુરાહોમાં બનશે દેશનું સૌથી મોટું એરફીલ્ડ, 1000 એકર જમીનની લીલી જડી. વડોદરામાં ભયંકર અકસ્માત, કાર ડિવાઈડર સાથે ટકરાઈ, ઝાડ પર ઊંધી લટકી ગઈ, એકનું મોત, ચારને ઇજાગ્રસ્ત. ઓડિશામાં ભાજપ નેતાની હત્યા મામલે પૂર્વ ધારાસભ્યની ધરપકડ, સીએમ માંઝીએ આપ્યો આસન. સસ્તા અનાજની 17,000 દુકાનોને 1 નવેમ્બરથી બંધ, પડતર માગોને લઈને દુકાન ધારકોને વિતરણ કરવાથી અલગ રહેશે. સરકારી પરિપત્રનો વિરોધ કરવા પરમિટ જનરેટ નહીં કરે. 108ની સેવાનું તારણ, આણંદ જિલ્લામાં આજે ઇમરજન્સી કોલમાં 10.98%નો વધારો થશે. આ દિવાળી બાદ નવા વર્ષ અને ભાઈ બીજે અકસ્માતો વધશે. દિવાળીની રાત પર ફટાકડા ફૂટ્યા, અમદાવાદના વિવિધ કારણથી આગ લાગવાના 60 બનાવ નોંધાયા. નવા વર્ષની શરૂઆતમાં પર શિયાળે ચોમાસા જેવો માહોલ જોવા મળશે, અંબાલાલ પટેલની આગાહી. રશિયાએ પરમાણુ કહેવાત હાથ ધરાવશે, વિશ્વભરમાં ખળભળાટ, યુક્રેન વધ્યું ટેન્શન. ડાકોર મંદિરના ગોવર્ધન પૂજા સાથે 125 મણ અન્નફૂટ લૂંટાયા, બુંદી ભાત સહિત 56 ભોગીની સામગ્રી અન્નફૂટમાં મુકાઈ. દિવાળી પછી મેઘરાજ ખમૈયાના મૂડમાં નથી, સૌરાષ્ટ્ર, કચ્છ અને સહિતના વિવિધ વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી. અંકલેશ્વરના ગડખોલ ગામે નવા વર્ષની પૂર્વ સંધ્યાએ ખૂની ખેલ બનાવી એ કરી શાળાની હત્યા. જામનગરમાં ફટાકડા ફોડવા જેવી નજીવી બાબતે યુવકની કરી પણ હત્યા, પાડોશીએ જ જીવ લીધો. જૂનાગઢમાં યુવક પર ધોકા પાઇપથી હુમલો, રાજ્યમાં ગઢવીના શબ્દ પર આક્ષેપ. દિવાળી પર પીએમ મોદી અને ટ્રમ્પ વચ્ચે ટેલિફોનની વાતચીત, કહ્યું આશા બંને દેશ આતંકવાદ વિરુદ્ધ એક રહેશે. વલસાડ જિલ્લામાં હવામાનમાં પલટો, ધરમપુર કપરાડામાં ધોધમાર વરસાદ, ખેડૂતો ચિંતામાં મુકાયા. કેરળમાં રાષ્ટ્રપતિનું હેલિકોપ્ટર લેન્ડ થતાં જ હેલિપેડ ખસી પડ્યું, જવાનોએ ધક્કો મારી બહાર કાઢ્યું. જે પીએમ મોદી છુપાવે તે ટ્રમ્પ જાહેર કરી નાખે છે, ઓઇલ આયાત મુદ્દે કોંગ્રેસનો કટાક્ષ.
જયપુરમાં બે ફાર્મ કારે ત્રણ બાઇકની મારી ટક્કર, દુર્ઘટનામાં એક જ પરિવારના ચાર શ્રદ્ધાળુના મોત. મુંબઈથી અમેરિકા ફ્લાઇટમાં અધ વચ્ચે ગરબડ, 3 કલાક હવામાં રહ્યું બાદ એર ઇન્ડિયાનું વિમાન પાછું ગયું. દિવાળીના પવિત્ર પર મધ્યપ્રદેશના વિદિશા શહેરમાં ચોરીની એક મોટી અને ચોંકનારી ઘટના સામે આવી છે. દિવાળીએ માતા લક્ષ્મી પૂજા માટે થાળીમાં રાખેલા 35 લાખના કરેલા અને રોકડ પર ચોરીનો હાથ ફેરવો. બેંગ્લોરમાં દિવાળીએ ફ્લેટનો દરવાજો ખોલતા જ હોશ ઉડ્યા. લિવ ઇનમાં રહેતું કપલ મૃત્યુ હાલતમાં મળ્યું. દિવાળીની ખુશીઓ માતમમાં ફેરવાઈ. યુપીના લખીપુરમાં બે સગા ભાઈ સહિતના પાંચ લોકોના મોત. આરજેડી ઉમેદવારની ધરપકડથી રાજકારણ ગરમાયું. ઝારખંડમાં પોલીસ કાર્યવાહીથી મહાગઠબંધનમાં ખેંચતાણ. વ્હાઇટ હાઉસમાં દિવાળીની ઉજવણી, ટ્રમ્પ દીપ પ્રગટાવ્યા, કહ્યું, મેં પીએમ મોદી સાથે વાત કરી. હિમાચલ પ્રદેશમાં દુર્ઘટના, પેરાગ્લાઇડર મહિલા પાયલટનું ક્રેશ લેન્ડિંગ દરમિયાન મોત. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ આવરી લેવાયેલો દેશભરમાં લાખો ખેડૂતોને હાલમાં 2000 રૂપિયાનો 21મો હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. આ વખત દિવાળીના તહેવારો પહેલા રકમ જમા થઈ જવાની આશા હતી, પરંતુ આર્થિક સહાય હજુ સુધી ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર થઈ નહીં. તો લાંબા સમય રાહ જોયા બાદ હવે એક નવો અપડેટ સામે આવ્યું છે. વહેલા સૂચનાવે જે કેન્દ્ર સરકાર નવેમ્બર પ્રથમ અઠવાડિયામાં આ રકમ ખેડૂતોના બેંક ખાતામાં જમા કરી શકે છે. આનો અર્થ એ થયો છે કે જે ખેડૂતો જરૂરી પ્રક્રિયા પૂર્ણ કરી છે તેમણે આગામી થોડા જ દિવસોમાં 2000 રૂપિયાનો આગામી હપ્તો મળી જશે. જોકે સરકાર આ રકમ ટ્રાન્સફર કરવા માટે હજુ સુધી કોઈ સત્તાવાર તારીખ જાહેર કરી નથી, પરંતુ 1થી 5 નવેમ્બર વચ્ચે હપ્તો જાહેર થવાની પ્રબળ સંભાવના છે. શેર બજારમાં ધૂમ ધડાકા, સેન્સેક્સ નિફ્ટીમાં જોરદાર તેજી, રોકાણકારોને ખુશખુશાલ. દિવાળીની ખરીદી બાદ 17,000 રૂપિયા સસ્તું થયું ચાંદી, સોનાના ભાવ પણ ગગડ્યા. લગ્ન કે ઘર માટે પીએફના પૈસા ઉપાડવા હોય તો એક વર્ષની રાહ જોવી પડશે, નવા નિયમો પણ જાહેર. દમણ પાસે મધદરિયે એલપીજી ટેન્કરમાં બ્લાસ્ટ, 23 ભારતીયોના જીવ બચાવવા તપાસ શરૂ. પાકિસ્તાનમાં ફરી ભૂકંપ, સતત ત્રીજી દિવસે ધ્રુજી તરતા લોકોને દહેશત, ત્રીજો આંચકો 4.7ની તીવ્રતાનો. 30 વર્ષ બાદ અકસ્માત પીડિતને ચૂકવાશે મળતર રકમ. વર્ષ 1995માં થયેલી અકસ્માત પર ટ્રિબ્યુનલ આપ્યો આદેશ. વડોદરા શહેર બજારોમાં ખરીદી માટે અભૂતપૂર્વ ભીડ, રાત્રે 12 વાગ્યા સુધી દુકાનો ખુલ્લી.
મારે ફરી મંદિર રાજકોટમાં સ્માર્ટફોનનું રોજાનું 5 કરોડનું વેચાણ, ઓડિયો પોડે સ્માર્ટ વોચની સહિતની એક્સેસરીઝની ધૂમ ખરીદી. સુરેન્દ્રનગરની મહિલાઓને સાથે શેરબજારમાં ડબલની લાલચ આપી 31 લાખની છેતરપિંડી, 46.64 લાખ જમા કરાવી 15.69 લાખ પરત કર્યા. સ્ફોટક પદાર્થનો ઉપયોગ કરી ફટાકડા વેચતા શખ્સ ઝડપાયો. સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી પાસે જાહેરમાં 15 કિલો સ્ફોટક પદાર્થ ગેસ લાઇટર પર ફિટ કરેલી એરગન સહિત 29,000નો મુદ્દામાલ જપ્ત.